હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મધપૂડાની રેસીપી, જે રોટલા કે ભાખરી જોડે સરસ લાગે છે, ચોળીને ખાય તો, અને એમનામ બી ભાખરી જોડે સરસ લાગે છે. તેના માટે મેં અહીંયા 13 નંગ ટમેટાં લીધેલા છે અને 2 બટાકા લીધેલા છે મીડિયમ સાઇઝના. તેને મેં આ રીતે ચોપ કરી લીધા છે અને મેં અહીંયા કુકરમાં 2.5 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે અને તેની અંદર મેં આ ટમેટાં અને બટાકાને બાફવા એડ કરી દીધા છે. મીડિયમ ગેસ ઉપર 3 સીટી લઈ લીધી છે અને તે બફાય ત્યાં સુધી મેં આ બધા મસાલા રેડી કરી લીધેલા છે. એમાં ડુંગળી લીધેલી છે 2 મીડિયમ સાઇઝની અને આખું જીરું છે, હિંગ છે, હળદર છે, ગોળ લીધેલો છે. મેં અહીંયા 1 મોટી ચમચી સ્વાદ પ્રમાણે નમક લીધેલું છે અને મરચું પાવડર લીધેલું છે. અને આ મેં ટમેટાં બફાઈ ગયા એટલે બધા ટમેટામાં બટાકા અલગ કરીને મેં બ્લેન્ડર મારી દીધું છે ટમેટામાં અને તેને ચાળણીની મદદથી ચાળી લીધું છે, જેથી એની છાલ અને બી અલગ થઈ જાય છે અને આ પલ્પ રેડી થઈ ગયો છે. ત્યાર પછી આ બટેકા 2 બાફેલા છે એને મેં મેશ કરી લીધેલા છે. હવે એક મેં કઢાઈમાં અહીંયા 3 ટેબલ સ્પૂન ગરમ કરવા તેલ રાખી દીધું છે અને ગરમ થઈ ગયું તેલ ત્યાર પછી મેં આખું જીરું, હળદર અને હિંગ એડ કરી દીધા છે. તે થોડા સતળાઈ જાય એટલે મેં આમાં આદુ મરચાંની અને એની જોડે મેં અહીંયા કરી પત્તા એડ કરીને એની પેસ્ટ કરી લીધેલી છે. 4થી 5 નંગ કરી પત્તા, 2 મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો એની પેસ્ટ કરીને તેને મેં આમાં ફ્રાય કરી. ત્યાર પછી આપણે જે ડુંગળી લીધેલી છે 2 મીડિયમ સાઇઝની ચોપ કરીને તેને મેં એડ કરી દીધી છે અને તેને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેવાની છે સરસ રીતે એને એકાદ મિનિટ માટે. અને થોડી ટ્રાન્સપરન્ટ થાય ગુલાબી જેવી એટલે આની અંદર આપણે જે મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગોળ લીધેલો છે એને આપણે એડ કરી દઈશું અને તે દાજે નહીં મસાલા, એના માટે આપણે એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરેલું છે, જેથી આપણા મસાલા દાજે નહીં અને સરસ કૂક થઈ જાય આમાં. અને તમે જોઈ શકો છો કે તેમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. મેં આમાં થોડા લીલા ધાણા એડ કર્યા છે, તેની ફ્લેવર સરસ લાગે છે. અને આ રીતે આપણા મસાલા કૂક થઈ જાય એટલે આપણે જે ટમેટાનો પલ્પ રેડી કરેલો છે તેને આપણે આની અંદર એડ કરી દેવાનો છે અને આને આપણે થોડી વાર કૂક થવા દેવાનું છે. અને થોડું કૂક થાય એટલે આપણે જે બાફેલા બટાકા લીધેલા છે તેને આપણે આની અંદર 2 મેશ કરેલા છે એટલે તે આ થોડું ઘટ્ટ સરસ થઈ જશે આપણી આ મધપૂડાની રેસીપી. અને આ રીતે આપણે 2 બાફેલા બટાકા એડ કરીને આની અંદર આપણે મિક્સ કરી દેવાના છે અને થોડી વાર કૂક થવા દેવાના છે, જેથી ટમેટાં અને બટાટામાં બધા મસાલા સરસ મિક્સ થઈ જાય અને આપણો મધપૂડો બનીને રેડી થઈ જશે. આ રીતે આપણે 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે અને તમે જોઈ શકો છો કે સરસ આપણો ઘટ એવો આ મધપૂડો બનીને રેડી થઈ ગયો છે. આ રીતે આપણો મધપૂડો બનશે. આ ભાખરી અને રોટલા જોડે સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને છેલ્લે મેં આમાં અડધી ચમચી લીંબુનો રસ એડ કરેલો છે અને ધાણા એડ કરી દીધા છે અને આપણો આ મધપૂડો બનીને અહીંયા રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, મેં જોઈ શકો છો. મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.
ભાખરીની રેસીપી મેં અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે.